સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે આપણે ફરી એકવાર આવી ગયા છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા તેમજ ટોમીને બિસ્કિટ નાખવા. તો ચાલો મિત્રો, આપણે પહેલા દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, તો હવે પ્રદક્ષિણા કરી લઈએ. તો મિત્રો, આમાં ઘણા બધા બાવળ છે, તમે જોઈ શકો છો. આ નાનું એવું જંગલ જ છે. સામે રોજડા છે, જો તમે જોઈ શકો છો. જો સામે રોજડાની લાઈન છે, તો દેખાય છે તમને? તો દેખાય, હાલ્યા જાય છે જો આમ કોકની વાડીમાં ખાતર પાડવા. તો મિત્રો, કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ સાત જેવા છે. હજી વાંહે આવે છે, નવ દસ જેવા નીકળ્યા. તો આ શોટ મૂક્યો હોય ને તોય આ ઠેકીને જાય. ઝટકા શોટ મૂકે, ઓલો ન મૂકે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય શંકર ભગવાન. તો હવે મિત્રો, આપણે પ્રદક્ષિણા કરી લીધી છે. તો હવે નાના નાના ટોમીને આપણે બિસ્કિટ નાખી આવી. આવા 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 આ લા લા. તો મિત્રો, આ રહ્યો એ પક્ષીઓ માટે સૈણ ભરવા ચબૂતરો બનાવ્યો છે, ત્યાં એની પાછળ અવેડો બનાવ્યો છે. એ હમણાં તમને આ ટોમીને બિસ્કિટ ખવાડીને પછી બતાવું. આવા હાલે, એ તું ઘડીક રે, ઈ એના ભાગનું છે, તારું નથી પણ. હાલે હાલ હાલ, ખાવા મળો, ખાવા મળો. હાલે, એ બાજવાન નહીં, આવાજ રે. હાલે હાલ, સાલા તેમાં બીજાના ભાગનું ખાય છે. હાલે, ઈ કાગળિયો છે, બીવે છે બહુ કા. હાલે, એ હા બેટા બાદ. એટલે આ એક તો રહી જ ગયો. હાલો, જો મિત્રો, આની પાછળ ચબૂતરો છે. તો તો હવે મિત્રો આપણે આ ટોમીને બિસ્કિટ ખવડાવી દીધા છે. તો આની પાછળ એક અવેડો કરવામાં આવ્યો છે, એ ચાલો તમને બતાવું. તો મિત્રો, આ અવેડો ભરવામાં આવે છે. અત્યારે તો ખાલી છે, આની અંદર ટાંકો છે. અત્યારે તાળું માર્યું છે. અને બહાર પક્ષીઓ માટે નાના નાના કુંડા ભરવામાં આવ્યા છે. ચાલો એ પણ તમને બતાવું. તો મિત્રો, આયા કણે પાણીના કુંડા મૂકવા આવ્યા છે પક્ષીઓને તેમજ કૂતરાને પીવામાં. આ બિલ્લી છે. આયા કણે મહાદેવની લિંગ છે, જો તમે જોઈ શકો છો. તો હવે મિત્રો આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. હવે મળીશું ફરી નવા વિડીયોમાં. તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય દ્વારકાધીશ, જય શંકર ભગવાન.